નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરીએ કે માઠા સમાચારથી કે ગુજરાતીઓ તપવા તૈયાર થઈ જજો ગરમીમાં. રાજ્યમાં અંગ દજાડતી ગરમીનો પ્રકોપ યથાવત છે. આગામી પાંચ દિવસ હીટવેવની હવામાન વિભાગે આગાહી કરી છે. સુરેન્દ્રનગર પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર રહ્યું. અગિયાર શહેરોમાં એકતાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. આપને જણાવીએ, અમદાવાદ, રાજકોટમાં ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી પાંચ દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. માવઠા બાદ હવે હીટવેવનો પ્રકોપ જોવા મળશે. પાંચ દિવસ ગુજરાત એવું તપશે કે ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠશે. સુરેન્દ્રનગર પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર રહ્યું છે. અગિયાર શહેરો એવા કે જ્યાં એકતાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. અમદાવાદ, રાજકોટમાં પણ ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન. સંવાદદાતા સચિન ખડિયા આપણી સાથે ન્યૂઝરૂમથી જોડાયા છે લાઈવ. આપણે જાણીએ વિંડીના માધ્યમથી ગરમીનો પ્રકોપ કેવો રહેશે. સચિન, પાંચ દિવસ હીટવેવની આગાહી છે, કયા શહેરોમાં કેટલી ગરમી રહેવાની સંભાવના છે જણાવશો?
કશિશ, ખાસ કરીને જે હવામાન વિભાગની આગાહી પ્રમાણે સાત દિવસનું જે લિસ્ટ જાહેર કરાયું હતું તેમાં છેલ્લા પાંચ દિવસથી ગરમીનો પ્રકોપ જોવા મળશે ગુજરાતમાં. એટલે કે ગઈકાલે પિસ્તાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર હતું. ખાસ અમદાવાદમાં ચુમ્બાલીસ ડિગ્રી તાપમાન હતું તો ગાંધીનગર પણ ચુમ્બાલીસ ડિગ્રી તાપમાન હતું. ખાસ આવનારા પાંચ દિવસ હજી પણ ગરમીનો પ્રકોપ રહેશે. ગરમીથી બચવા માટે લોકોએ ખાસ તકેદારી રાખવી જોઈએ. ગુજરાતમાં કયા કયા વિસ્તારો ગરમીથી પ્રભાવિત થઈ શકે છે તે આપણે હું આ વિંડીના માધ્યમથી બતાવીશ. ખાસ અમદાવાદમાં જે તાપમાન છે તે હજી પિસ્તાલીસ ડિગ્રીથી ઉપર જઈ શકે તેવી સંભાવના છે. ખાસ વડોદરાની વાત કરીએ તો ત્યાં પણ તાપમાન ચુમ્બાલીસ ડિગ્રીથી ઉપર જઈ શકે. ભાવનગર એટલે કે સૌરાષ્ટ્રની સાઈડના ભાવનગર છે, જુનાગઢ છે અને જે જામનગર સહિતના અનેક વિસ્તારમાં જે તાપમાન છે તે ચુમ્બાલીસથી ઉપર ડિગ્રી જઈ શકે છે. ખાસ ગાંધીનગરમાં ગઈકાલે ચુમ્બાલીસ ડિગ્રી તાપમાન હતું. એટલે કે ખાસ મહેસાણા છે, પાલનપુર છે, વડોદરા, દાહોદ અને જે ખાસ સુરત અને વલસાડ વિસ્તારમાં જે ગરમીનો પ્રકોપ વધારે રહી શકે છે. ખાસ ગરમીથી બચવા માટે ખાસ જે લોકો છે તેને Gujarat First અપીલ કરી રહ્યું છે કે અકારણ ગરમીના જે બાર બપોરના સમયે ના નીકળવું. તદુપરાંત જે ગરમીથી બચવા માટે વારંવાર પાણી પીવું, ખાસ લીંબુ પાણી, ઓઆરએસનું પાણી, નારિયેલ પાણી અને છાશનો સતત બને તેટલો ઉપયોગ કરવો. ખાસ ગરમીમાં જે રીતે અત્યારે આગાહી કરવામાં આવી છે એટલે અંગ દજાડતી ગરમી અમદાવાદવાસીઓ માટે ખાસ ગઈકાલે અને આજે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ખાસ ગાંધીનગરમાં પણ ગરમી જે રીતે છે, ખાસ વલસાડ, સુરત અને જે રીતે ગુજરાતના પ્રભાવિત વિસ્તારો છે જ્યાં મોટાભાગના વિસ્તારમાં ગરમી પડી શકે છે અને જેને લઈને અંગ દજાડતી ગરમીનો જે ગુજરાતના નગરવાસીઓને અનેક મહાનગરોમાં સામનો કરવો પડે તેવી સ્થિતિ છે. જી કશિશ.
આભાર સચિન સમગ્ર વિગતો બદલ.